નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ પોલીસ સ્ટેશનની ગોરીસણા બીટમાં આવેલ મલારપુરા ગામની સીમમાં ખેતરમાં આવેલ ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર સ્ટોક માર્કેટનું કોઈપણ પ્રકારના લાયસન્સ વગર પોતાના કોઈપણ રીતે લોકોના કોન્ટેક્ટ નંબર લિસ્ટ મેળવી કોલ કરી ખોટું નામ ધારણ કરી પોતાને સ્ટોક એડવાઇઝર કંપનીના ગુજરાત એજન્ટ તરીકેની ખોટી ઓળખ આપી વિશ્વાસમાં લઈ કાવતરું રચી ગ્રાહકોને પોતાના મોબાઈલ ફોનમાં શેરબજારના ભાવની વધઘટ જોઈ શેરબજારમાં વધુ નાણાં કમાઈ આપવાની લાલચ આપી તેમજ મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા છ હજાર પાંચસો તથા કેલ્ક્યુલેટર તથા ઉદેશી બેંક એકાઉન્ટ નંબર તથા રેન્ડમની માહિતી પૂરી પાડતો હોવાનું નાગજી ઠાકોરે કબૂલ કરેલ. તેમજ નવ આરોપી નાસી જઈ ગુનો કરવામાં એકબીજાને મદદગારી કરી ગુનો કર્યો હોવાની ફરિયાદ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આરોપીઓ તરીકે ઠાકોર નાગજીજી ચિહાજી રહે સુલતાનપુર, ઠાકોર અર્જુનજી રમેશજી રહે ચાંપા, ઠાકોર અજીતજી રહે ગોઠવા, ઠાકોર મુકેશજી રહે સુલતાનપુર, ઠાકોર સંજયજી રહે જગાપુરા, ઠાકોર અમિતજી રહે વડનગર, ઠાકોર સંજયજી મલારપુરા, ઠાકોર અનિલજી મંડાલી, ઠાકોર સુરેશજી રહે સુલતાનપુરા તાલુકો વડનગર, ઉદેશી વલાસણા તાલુકો વડનગર. આ તમામને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.